જય શ્રી રામ, જય ગૌ માતા. ખરેખર મોદી સાહેબે જે મૂળ પાકિસ્તાની આતંકવાદીઓને ઠાર મારી નાખ્યા છે એ એમનો ખૂબ ખૂબ આભાર છે. અને હું એવું માનું છું કે મૂળ મોદી સાહેબ એક યુગ પુરુષ છે. એક ભાજપના સાચા કાર્યકર તરીકે હું એમને સો સલામ કરું છું. પણ અરે સાહેબ, પણ તમે આ જે પાકિસ્તાની આતંકવાદીઓને માર્યા છે, પણ આપણા ભાજપમાં આતંકવાદીઓ છે એનું શું? હાલ જે ગાયોના જે ગૌચરો ખાય છે, માનો કે અમારા એવું છે મહેસાણા છે, એમાં જે કાંતિભાઈ ખોડિયાલ ગ્રુપનો માલિક છે એ મૂળ આતંકવાદી જ છે સાહેબ. હાલ તમે કોઈ પણ ગામમાં જુઓ સાહેબ, આજે દૂધ છે, દૂધ છે જ નહીં. હાલ હરેક ગામમાં પહેલાં આઈસરો ભરી ભરીને, ખીચોખીચ ભરી ભરીને દૂધ સિટીમાં જતું હતું. અને મોટી ડેરીઓ, માનો હવે હારી હારી ડેરીઓ જેમના નામ છે એ લોકોના જે અધિકારીઓ છે એમના ઉપર દૂધ અને ઘી ખોટું બનાવવાના મૂળ કેસો બને છે અને 2-3 મહિના અંદર રહે છે. એ પણ એક આતંકવાદીઓ જ છે. દેશની અંદર 10 લાખ લોકો, એક વર્ષની અંદર 10 લાખ લોકો કેન્સરથી મરે છે. અરે આ આતંકવાદીઓ તો 4-5 જણને જ મારે છે, આ લોકો તો રોજ લોકોને મારે છે. હાલ દૂધ છે જ નહીં, હાલ ખેતીવાડી છે જ નહીં, આ તેલ ક્યાંથી આવે છે? અરે આ પામોલીન તેલ, તમે આ નાસ્તા જુઓ, અને લોકોને મારી નાખવાનો સ્પેશિયલ આપણા ભાજપના જ કેટલાય આગેવાનો છે, એમની મૂળ હાટડીઓ ચાલે છે. ગાય ગાય કરીને આપણે રાષ્ટ્રવાદ બતાવીને આજે ભાજપ સરકાર બનાવવામાં આવી, પણ ગાયનું બીફ જે વેચતી મૂળ મૂળ કંપનીઓ છે એ ભાજપની જ છે. એટલે સાહેબ, બે હાથ જોડીને એવી વિનંતી કરું છું કે હવે જે પાકિસ્તાનના આતંકવાદીઓને તમે જોરદાર રિઝલ્ટ આપ્યું, તમને લાખ લાખ વંદન છે. અને ખરેખર મોદી સાહેબ વગર કોઈ વડાપ્રધાન, કોઈ પણ પક્ષનો વડાપ્રધાનની એવી કોઈ તાકાત નથી કે આ જે નકલી વસ્તુઓ જે બનાવી રહ્યા છે. આજ વિચાર કરો, ઘી લોકો શિયાળામાં બંધણ બાંધે છે. અરે યાર, 660 રૂપિયામાં જે મળે છે ઘી એ થોડું ચોખ્ખું છે? ચાહે ભાઈ સાગરનું હોય કે સુમૂલનું હોય, 20 લીટર દૂધ 1400 રૂપિયા તો દૂધના જ થાય, તો ઘીનો સીધો હિસાબ છે સાહેબ. અરે તેલ જુઓ તમે, કોઈ પણ વસ્તુ લઈ લો સાહેબ, ડી માલ વગર ભારતની અંદર 10 લાખ લોકો કેન્સરથી મરે છે. મારા પોતાના ફેમિલીની અંદર 2-3 લોકોને કેન્સર છે. અને ખરેખર એવી વાત છે કે આ જે મારો જે હું જે બોલું છું એ સત્ય બોલું છું. અને મોદી સાહેબ જ આતંકવાદીઓને, ભાજપના આતંકવાદીઓ ભાઈ, જે ભાજપમાં રહી અને ભાજપના આવા ખેસ પહેરીને આવા કાળા કામો કરે છે, જે મૂળ નકલી તમે આ જે વસ્તુઓ વેચે છે, હજુ સુધી તમે પેપરની અંદર ક્યારેય એવું વાંચ્યું નહીં હોય કે ભાઈ ભેળસેળ કરવાવાળા વેપારીને 10 વર્ષની થઈ સજા. મારા જેવાને થાય. હું મારા ગામનું મૂળ ગૌચર બચાવું છું, મારા ઉપર અત્યારે 10 એફઆરઆઈ થઈ, 10 મહિના જેલમાં રહ્યો. અને પેટ્રોલ પંપ લૂંટ દાખલ, પેટ્રોલ પંપનો માલિક એવું કે આ ખૂબ ખાનદાન માણસ છે, આવી લૂંટ ન કરે તો મૂળ પીઆઈ સાહેબ ફરિયાદી બન્યા. કેમ કે સામેવાળાએ કાંતિ ખોડિયાલે ભાજપનો મૂળ ખેસ પહેરેલો છે. હકીકત બોલું છું કે આ આતંકવાદીઓને ખોળી ખોળીને સર્જિકલ સ્ટ્રાઇક કરો કે એમના ઉપર કોઈ પણ કરો, હું તો કહું બોમ્બ નાખો એમના ઉપર. પણ હવે 10 લાખ લોકોના મોત થાય છે. ડી માલ કોઈ પણ નકલી વસ્તુ જે વેચતો હોય એમને તો હું એવું માનું છું કે 12 મહિના સુધી તો એ લોકોને જામીન જ ના આપો. જય માતાજી.